કેમ પ્રહલાદભાઈ?
હા, આવો આ દિલભાઈ, આવો આવો, બેહો.
હા, બેઠા લ્યો.
અરે પેલા ચાતક પક્ષીની ગોળી વરસાદની વાટ જોઈ એમ તમારી વાટ જોઈ રહ્યો હું, કઈ નહીં.
હું વાત કરો, એવું તો શું હતું કઈના રાહ જોઈ રહ્યા?
તારે અરે આ રૂપિયા લઈને તૈયાર થઈને બેઠો છું ડબલ કરવા.
ઓહો,
ચાર ને વીસ, ચાર લાખ ને વીસ.
બરોબર. ચાર ને વીસ પેલી સ્કીમમાં રોકવાના હે.
હા, એ સ્કીમ તો એટલે આઠ ને ચાલી અઠવાડિયામાં આવે.
આજે ગુરુવાર તો આવતા ગુરુવાર આજ ચાલી આવી જશે, તો હું સાહેબને વાત કરું.
હા, કરી લો, બોલાઈ જ લો તાર.
હેલો,
હા, બોલો.
હા સાહેબ, પેલી જે વાત હતી એ ચાર લાખ ને વીસ હજાર રૂપિયા આજે રોકવાના હે, તે આવતા ગુરુવાર આપણે એમને આઠ ને ચાલી આપવાના હે.
હા હા, એ તો બરોબર.
તો તમે આવો તાર.
એ હું અડધો કલાકમાં આવું, બરોબર?
એ હાર, આવો તાર.
એ સારું.
સાહેબ જોડે વાત થઈ ગઈ, એક અડધો કલાકમાં આવો.
હા હા, કશો વાંધો નહીં, બેસી અડધો કલાક, બીજું દાડો તો અડધો ગળાઈ જાય ને.
હા તો બેહો. હા, આજે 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 ગુરુવાર જ ગણાઈ જાય તમારે.
બસ તાર, બસ તાર. હા હા, બસ.
આજે ગુરુવાર જ ગણાઈ જાય. આવતા ગુરુવારે તમને આઠ લાખ ચાલીસ હજાર મળી જાય, બરોબર?
હા હા, પછી ભલે અડધો કલાક છે કે મોડે આપણે શું ફેર પડવાનો.
હા,
હા હા, હવે બધા મુર્ગા ફસવાણ્યા હે. ફોન તો આવી ગયો, હવે લાવી જાઉં અને બધા પૈસા લઈને સીધો રફુ ચક્કર થઈ જવું, એટલે વાહન ખબર પડે. નીકળ.
ભાઈ, આ સાહેબ કેટલા રહ્યા?
બોલો બોલો. એટલે અડધો કલાક પીધો તો થઈ ગયો. અડધો કલાક આવતા જ રસ્તામાં જ હશી. આમ તો થોડા ધીરજ તો રાખો.
અરે ધીરજ આજના દાડાની છે, આ તો દાડોમાં ગણતરીમાં આવી જાય છે.
હા સાહેબ,
હા હા, આવી તો જ્યાં કેમ છે રો.
હા, તમારું કામ કંપનીનું પાકું જ હોય
હા હા,
બોલો દિનેશ કાકા.
સાહેબ. અમને ચાર ને વીસ રોકવાના, એટલે આવતા ગુરુવાર આપણે આઠ ને ચાલી હાલવાના, બરોબર?
ક્યાં ને વીસ, બરોબર.
પેલા પૈસા આલો સાહેબને.
લાવો જલ્દી જલ્દી, હેડો, ટાઈમ નહીં, મારા આગળ બે જણ ઉભા છે.
ગણવા નહીં
ના ના, પૈસા હું ગણવાના, વિશ્વાસ છે યાર.
પણ સાહેબ, આવતા વારે અઠવાડિયું થાય એટલે આ આઠ ને ચાલી પોખાડજો.
હા, બોલો બોલો. પેલી વખત કેવું પડ્યું તું?
ના કેવું તો નતું પડ્યું ને કા
હા, એટલે ટાઈમ ટાઈમ આવી જ જોઈએ, અમુક કહેવાનું જ ના હોય.
બધી માયામૂડી બધી હોમો છે.
ના ના ના, તમારે કમ્પ્લીટ આવી જ જશે ટાઈમ,
હા હા
બરોબર?
હા,
લડો દિનેશ કાકા, હું જાઉં, મારે આગળ મોડું થાય એવું, બરોબર?
હા, તમે નીકળો. હા, નીકળો.
આજના દાડામાં નોખી દેજો.
આજના દાડામાં જ એટલે ગણાઈ જાય, બરોબર ને?
હા હા હા, જો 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 સાહેબ, હવે ઉપડો થાય સાહેબ, મોડું થાય પાછું.
એ હા.
તમે કઈ ના કહેતા હતા સાહેબ, તો સાહેબ જોયું ટાઈમ ટુ ટાઈમ કોમ છે અમારા સાહેબનું.
આ તો ભાઈ સાધનમાં આવવાનું છે, ચોક આઘું પાછું થઈ ગયું હોય.
આવતા ગુરુવારે તમારા આઠ ને ચાલી, એટલે પેલા બી તમે પૈસા વાળા થઈ જાઓ હો અઠવાડિયામાં.
ચાલી. ઓહો હો, તે હું એકલો થવાનો?
કેમ
તમે તો મારા મોજ થઈ ગયો રૂપિયા વાળા.
ના?
ઓમાં ઓમાં તો પણ નહીં, પેલો મન્યો છે, પેલો કોન્યો છે, પેલો વસંતો છે, તારે બધા થાય, બધો ભેગા છે.
ઓહો હો, બધા ભેગા થઈને રોક્યા એમ ને?
આ ચાર ને વીસ મારે તો એકને વીસ, બાકીના જે રહ્યા બધા યોના છે.
બરોબર. હા હા, કશો વાંધો નહીં. આવતા ગુરુવાર તમારા આઠ ને ચાલી અને તમે પૈસા વાળા.
ચાલી પૈસો વાળા.
હા તારે પેલા ભાઈ બેહો તારે, હવે થોડું કોમ હતું, હું નીકળું.
હા હા, બસ આવું. હા, હવે દાડા જ કરવાના કાલથી.
અરે આવતા ગુરુવારે પાકું
આ પેલો કાલ બીજો, પંદર ત્રીજો, આવું તૈયાર જો.
હો, ચિંતા ના કરતા.
ના ના, ચિંતા નહીં તો.
આવતા ગુરુવારે આઠ ને ચાલીસ.
ચાલી.
હા હા, અખરો ફોન વાગ્યો. નક્કી દીનો કાકો. હા, દીના કાકા નો જ આવ્યો. હેલો, બોલો.
હેલો, અરે કેટલો પહોંચ્યા બાગા?
આપણી રોજની જગ્યાએ કોકનું કરી નોચે પછી આપડે ચો હોઈએ.
પેલી ચીકુડીમાં?
હા, ચીકુડી કણ જ.
હા તો હેડ, હું આવ્યો તે હો.
હા, જલ્દી આવો.
એ હા આવ્યો. હા બાગા.
કાકા કાકા કાકા, જબ્બર મજા આવી ગઈ.
બાગા,
કાકા, જોઈ લી એક્ટિંગ?
એક્ટિંગ તે કરી પણ બુદ્ધિ કોને?
હા કાકા તમારી.
અલ્યા બાગા, એ પંદર દાડા એ મકાનમાં મેં કાઢ્યા ને તો મેં ઉંદેડા ફળે મકોડા કર્યું, પણ એ ખંભા પૈસા માટે જ આ બધું ખમે હું.
એ તો વાત સાચી કાકા હો તમારી.
હા હવે અડધા કાઢો હેડો,
હા અરે કાકા, કમ્પ્લીટ જ છે માર ફાણ. આપડે હું જીએ જો
લેડો તાર હવે
ઓહો ચોક આગળ જઈને આવું કોક નવું એ.
નવું વિચારીએ.
હા,
લડો તો લઈ લ્યો.
ઉભા રહ્યો કાકા, રાગે રાગે માલ બહુ છે ઓમો.
હા
હવે પેલા જ ને ગોળીઓ બધાએ તમારી રાહ જોઈ.
હેડો.
હા, પણ આ દિન્યો ચાર દાડાથી તો હોય લમણો વાળો નહીં, હોય ઘેરે આવતો નહીં. એ શિખર કોઈ કોમમાં પડ્યો કે હું? લા દાદા, હું ફોન તો કરી દઉં. હજુ ચાર દાડા છે તો ત્રણ દાડા તો બાકી, એટલે મોરી મારી તો આપણે ના જ કહેવાય, પણ સમાચાર તો લઉં. હમ હમ ફોને બનાવે, ઉપાડ્યો ના ફોને બનાવે. હવે હારું રાતી બાજી થાય કે પૈસા આલ્યા, પણ હવે ચાણા આપશે? હવે આ ત્રણ દાડા પૂરા થઈ જાય. પણ આ તો આપણે તો સાહેબ આલવા આવવાનો જીને હોય કે ના હોય એ આપણે તો જ જોવાનું આવે. સાહેબ રૂબરૂ આવે, આવીને આલી દેવાના. પછી જીન્યો હશે તારે હું ના જ હોય તો હું હા ત્રણ દાડા વાત જોઈએ તાર બીજું હું.
અહીંયા આપણે તો કાલ પેલી ફિક્સ તોડી પૈસા આવ્યા ને તે બે ના ચાર આપવાના અને મજા મજા પૈસા આપણ તો હારી જોર મજા આવી જશે.
અરે એ તો જબરી મજા આવશે.
હા હા, અને પૈસા પૈસા થઈ જશે.
અને બે ના ચાર લાખ એટલે આ મજા આવી જાય મજા.
વાહ ભાઈ વાહ. હા હા, અરે આપણે તો ચોબા ચોક બધા એ હવે.
પણ જો મોચેટલા દાડા બાકી રહ્યા,
હા, આ તો ગુરુવાર કાલ જ, કાલ ગુરુવાર છે.
કાલે જ ને. આ તો કાલે જો મોટા ભાઈ એક જાતનું કોઈ જાતનું ખેતરનું કે બહારનું કામ ગોઠવ્યું હોય ને તો હું નહીં કરવા જઉં ખેતરમાં ચોય કામ કરવા.
હા, કાલ પૈસા લેવા જવું પડશે.
કાલ તો ગમે તે પૈસા લેવા જ જવાનું હ. હા, કૂદતા કૂદતા નાચતા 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 કૂદતા કૂદતા જવાનું હો.
હા, કાલ પૈસા ચાર લાખ રૂપિયા. આ કાલ તો ચાર લાખ રૂપિયા પાડા.
હા, ચાર લાખ રૂપિયા લેવા જવાનું આપણે તો.
કાલ તો ચાર લાખ.
આજ તો પૈસા આવી જશે આપડે. આજનો વાયદો હતો, પેલા પચાસ હજાર વાળાનો ફોન આયા કરે છે તે આજ વેજ ને મૂડી બધું ના દેવું છે અને પૈસા લઈ આવવા છે અને પછી દોઢ વધે તે પાછા આલ દેવા છે એ ભાઈના, તે પાછા અઠવાડિયામાં ત્રણ લાખ રૂપિયા થઈ જશે. આપડે તો મજા મજા છે ભાઈ. હા, જવા દે તાર મને તો.
આ ગુરુવારનો દાડો તો આખો જતો રહ્યો. અરે રાતે દાડો અથંબા આવ્યો, પણ ના આવ્યો દિન્યો કે ના આવ્યા પેલા સાહેબ. યા મારા તો પૈસા જાય જાય, પણ આ પેલાનો લઈને બધા ભેગા કરીને આલ્યા છે કે હવે આવશી તો મારે ઈયોનો હું જવાબ આલવાનો?
ચાર લાખ ચાર લાખ ચાર લાખ ચાર લાખ ચાર લાખ ચાર લાખ ચાર લાખ.
લાખ ચાર લાખ પૈસા લાવો પૈસા. ગુરુવાર થઈ આવી ગયો છે ભાઈ, ગુરુવાર આ તો આવી ગયો છે.
આજે ભાઈ ગુરુવાર મને ખબર છે આવી ગયો, પેલા પૈસા આલ્યા એટલે પેલો નહીં દિન્યો ભાઈ પાછો દેખાણો કે નહીં પેલા મેનેજર સાહેબ હોય.
ઓહો, તાન પણ એવું તો ચાલે, અમાર તો એ જિંદા નહીં, અમે તો તમને આપ્યા છે બરાબર. એટલે અમે તો આ ચા પૈસા તમારા પણ ગમે તે થાય, પણ પૈસા તમે મોન આલો.
અરે પણ મેં જો નહીં રોક્યા, એક લાખ ને વીસ હજાર મારા નહીં મેં બહુ મોય તો આ કર્યા છે.
અરે પહેલાદભાઈ, તમે તો ગમે ત્યાં હોય, તમે તો પેલું ભાડું લેવાની ગણતરી તો આઠ આઠસો રૂપિયામાં ચારસો ના આઠસો માં ભાડે આલી હતી, એમાંથી તમે કટકી કરી લીધી, અમને શું ખબર?
અલ્યા કશી કટકી નહીં કરી, હું કટકી વાર્યા હોય તો બધા કે હંગાથી ના આવું મારા ભાઈ.
ના ના,
ઓ ડોહા,
અને મારા થોડા તમારા પૈસા ગાલવા હતા કે પેલું કરું તો આયા હોય તો દૂધ જ જોઈને મારા તમને તમારા પાસે ચાલ દેવાના હતા.
ઓ મારા કાકા, હું તો પચાસ હજાર વેચ લાવ્યો છું, કોઈ અટક આવે એમ થાય છે.
અલ્યા હું હું ચોથી લાવીને આલો પચાસ, તું વ્યાજો લાવ્યો કે તારા ઘરના ગમે તે હું મારા ભાઈ આવ્યો હોય તો મારા ભાઈ નહીં આવ્યો તો.
તો પછી એ ધણી રવાય તો એના ફાયદે કોઈ આધાર પુરાવા તો લીધા છે તમે?
અલ્યા કશું લીધું નહીં.
કે એની દુકાન બુકાન હતી કહેતા હતા ને,
એની દુકાન
અરે દુકાને મેં તો જોઈએ નહીં કે કયો છે હું છે એ મને કશી ખબર નહીં.
એ ગમે તે કરો, રૂપિયા હોય મેલો તમે મારા પાસે ના જોવા.
અમારે અમારે કશું જોવાનું નહીં, અમે તો પૈસા તમને આલ્યા છે.
અલ્યા મને અલ્યા પણ મારા ભાઈ નહીં
એ ના, અમે કોને જોયા?
અમે સાહેબ ને નહીં જોયો.
કોને?
અમે તમને જોયા છે. એમને કોઈને પૈસા આ ફિક્સો તોડી તોડી તમને પૈસા આલ્યા છે.
અલ્યા પણ તમે મને જો નહીં પેલા દુનિયા જ જોયો.
એટલે આ ડોહાનું કમિશન લાગે છે મને તો.
મને એવું જ લાગે આ ડોહાનું કમિશન જ હોય, તાના ઊંધા કરી
આ ડોહા ઉપાડવા ના હોય તો પછી.
અલ્યા કશું કમિશન અમુક રૂપિયો મારા ભાઈ આવ્યો નહીં
રહ્યો.
આ કમિશન ખાય છે આર્યા.
કમિશન.
અરે ખાધું જ હોય.
અરે એવું લાગે જ છે મને તો.
અરે પકડો ડોહાને, પકડો, સીધી રીતે નહીં
અલ્યા આયા જ નહીં તો મારા ભાઈ ચોથી
આ ડોહો નહીં પકડો
અરે પકડો તમે, કોને પકડો ને
આલું ને પણ મારા ભાઈ
પકડો યાર, પકડો
બધો તો બોધે પકડો
અલ્યા પૈસા
પકડ બે પકડો.
પકડો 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 પકડો.
પૈસા આયા જ નહીં તો યાર ચોથી આલું તમારે યાર.
પેલા લેબડો બધી હોય.
જોમ્બો બોધો. અરે વધારે ગરમી કરી છે આર્યા.
અરે ડોહો
ના જોબમાં
ના
તો પૈસા ના લેતો
જઈએ જ બધી કાઢો.
હા, અરે પછી કૂટે જ જો, એ પૈસા ના લે તાર કઈ કૂટે જ જો.
સુધી બંધી રાખો છો અંબર. કૂટ કૂટ જ કરો.
અલ્યા બાબા મારો હું હોક, અલ્યા પૈસા તો મારા ગયા છે અને મને છોડો.
અરે અરે ના,
એટલે કમિશન ખાધું છે.
અરે અલ્યા કશું ખાધું નહીં.
કમિશન એ અમને ખબર ને કમિશન ખાધું.
અલ્યા મને
મનુભાઈ હજર બધી કાઢે. લાવો ધોકો મારા ભાઈ, લાવો ધોકો.
આ બોધ્યા છે લઈ લ્યો. એ પૈસા ના લે એટલે કૂટે જો.
પૈસાનું શું કરવાનું બોલા?
અલ્યા મેં નહીં લીધા પણ પૈસા એ લઈ જાઓ, પેલા વિન્યો લઈ જાઓ.
મેલ તો મેલ.
અલ્યા મેં પૈસા નહીં લીધા પણ
ડોહા આધાર કાર્ડ કા ચૂંટણી કાર્ડ તો લેવું પડે, એમને વાંધો ના ના લેવાય.
અલ્યા પણ એવી તો ખબર હતી કે આ ઠક્કા પણ મારું તમારું બધાનું કરી નાખવાનું છે.
આ ડોહાએ કમિશન જ ખાધું છે.
અલ્યા નહીં ખાધું કમિશન. અલ્યા કમિશન કા કશું ખાધું નહીં, હું ચોર ઉપર આવી ગયો છું. અલ્યા બાપા રે,
અરે મેલ બીજું મેલ મેલ.
અલ્યા મને તો વાગ્યું. અલ્યા ઓ બાપા રે, ઓ તારે, ઓ બાપા રે, અલ્યા અલ્યા
હા ડોહાને પૂછું તું આધાર કાર્ડ કા ચૂંટણી કાર્ડ લેજે.
પણ આ રૂપિયા તાર આપી દીધા તે.
કમિશન ખાતું
અરે રૂપિયા પેલો લઈ જાઓ.
ડોહા પૈસા લાવી કે તારા મારી મારી સોડિયો
અરે ઓ બાપા
હા
બાંધીશું.
રે, મારશો ને રે.
કમિશન ખાતું, કમિશન ખાતું. હા
પૈસા કમિશન કાઢ્યું, કમિશન કાઢ્યું.
અરે નહીં કરજો બાપા.
મારા મોટા ભાઈ, મારા મારા તમે એવું જોઈ રહ્યા.
પૈસા લાવ તું તો હારે તું તો બીજા જગ્યાએ.
અરે ઓ બાપા રે, ઓ બાપા રે, મને મારી નાખ્યો.
લા પૈસા લે.
અરે મી નહીં લીધા.
હા ડોહા પૈસા
અરે બાપા રે, મને નહીં. અરે અરે રવા દો ને. અરે બાપા રે, એ
પૈસા તો ધોધ તો તો માર માર કરશું.
ના ના, પૈસા તો મૂકવા જ પડશે.
અરે નહીં લીધા.
પૈસા આપવાના કે નહીં આપવાના?
અરે મારા ભાઈ નહીં.
અરે હાલો, પૈસા આપવાના કે નહીં આપવાના?
અમે
અરે પણ મારા ભાઈ જો છે તે આલું.
એ ગમે તે કોક વેચીને હાલો, પૈસા તો લીધા કે નહીં છોડીએ.
અમે ફિક્સ તોડીને પૈસા આલ્યા તમને.
અલા ડોહા ઉપર ગોળનું પાણી વેલો, મકોડા
હા
હા હા હા,
કરો.
હા, એ લાવ લાવ લાવ
લ્યા ગોળનું પાણી લાવો લ્યા. હા લ્યા, ગોળનું પાણી હું લઈ આવું લ્યા. હા, ગોળનું પાણી લઈ આવો લ્યા.
પૈસા. તમે આ મોય ચીટની તમે આ અમારે ફિક્સો તો રાઈ.
અરે ઓ બાપા રે, ઓ બાપા રે, બધા અરે
અરે મનુભાઈ, એ રવા દે રવા દે. આ ગોળનું પાણી લાયો હું.
આ ગોળનું પાણી વેલો, આખી રાત ઠરશે
આ વેળો વેળો વેળો
જ્યાં સુધી પૈસા ના આવે ને
ડોહો,
વેળો.
ત્યાં સુધી આ ગોળનું પાણી રેડી જતા રહીએ આપણે.
આખી રાત બંધી રાખશે.
હો, આખી રાત મકોડા કઈને ખાઈ જતા.
હા આ વેળો.
અરે ઓહો કરો છો લે. અરે ગોળનું પાણી રેખ્યો હું વાસી રાખ્યું કરો, મરી જાય ઓમ ના ઓમ.
રૂપિયા લાવો, રૂપિયા લાવો.
અમારા પૈસાનું નક્કી કરો પેલા.
હારું હેડો, બે દાડો મારી જમીન વેચી અને તમારા રૂપિયા તમને આલી દઉં.
હા હા,
પણ ડોહા નહીં આલો તો?
બે દાડા ફાઇનલ.
અરે નહીં આલું તો ગોમેલી જો જતો રહેવાનો તો.
હા હેડો, જો હોભળો,
તો પછી એનું ઘર આ એનું હશે તો ઘરમાં તો આપણે લઈ લઈશું.
એનું ઘર લઈ લઈશું આપણે એનું.
હા બે દાડા આલો પણ ડોહા.
પણ ના હોય તો હવે હવે છોડી દો, છોડી દો, જવા દો.
હા છોડી દો. ના કીધું સર
કારણ કે જમીન વેચીને આપશે, નહીં આપે ને તો આપણે એનું ઘર પડાવી લઈશું.
તો વેચો.
છોડી દે ભાઈ, છોડી કાઢો.
ઓફ પડી દેશે આ કૂતરો કે તમે સાટો.
હેડો
અરે અરે હાય,
હેડો.
અરે બાપા હાય, મારે તો ઢેકાન બેકાન ટોટિયાન બોટિયા ભાજી નો છે. અરે અરે હાય, હે હે લે અજોડા માણસ તો વિશ્વાસ રખાય ના. મેં ના લીધું એનું આધાર કાર્ડ કે ના લીધું એનું ફોન કાર્ડ, અને ભાડાની લાલચમાં એને ભાડા આલ્યું એટલે વોક તો મારો છે મોય થોડો. એનું બધું લીધું હોય, ડોક્યુમેન્ટ લીધા હોય તો ખબર પડે, ઠોમ ઠેકોણું કે ચોનો છે ને ત્યાં ગોમનો છે ને એ બધી ખબર પડત. પણ હવે કરે હું ગુનેગાર તો હું શું થોડો ઘણો. એ મિત્રો, આવા અજોડા માણસથી સાવધાન રહેજો અને છેતરાતા નહીં અને આવું કદી પગલું ભરતા નહીં. અને અજોડા માણસનું જે તે હોય બધી માહિતી મેળવી અને પછી એના ઉપર વિશ્વાસ કરજો, નકર કોઈ મિત્રો કોઈના ઉપર વિશ્વાસ કરતા નહીં.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.